એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને કેમ સવો નર્વસ હો વેવાણ?
વેવાણ, નરવા હોય તો અહીંયા પોઈગા હોય ને વેવાણ.
એ વાત સાચી વેવાણ.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં 5 કિલોની ગાંઠ હોય એ ઓગળી જાય વેવાણ.
એ વાત સાચી વેવાણ. તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
નહીં, આવવામાં કાંઈ તકલીફ નથી પડી વેવાણ. અને આપણે તો 20-20 વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છે વેવાણ.
હા વેવાણ.
તમને જોઈને મને એટલો બધો હરખ ઉભરાણો, લ્યો હજી એકવાર વેવાણ.
અને વેવાણ, આ મહેમાન કોણ?
હા, એ મારી દેરાણી સુશીલા.
સગાઈમાં નહોતા ને એટલે પૂછવું પડ્યું.
ત્યારે એ પિયર આટો મારવા ગયા હતા.
સુશીલા વેવાણને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને આ કોણ વેવાણ?
એ અમાર ઘરના મોભી છે, એટલે કે માર જેઠાણી, પ્રતાપના ભાભુ મોટાબા, માર જેઠાણી રંભા.
મોટા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. સવો તો નરવાને વેવાણ?
તમને જોયા પછી ઘણા આનંદમાં છે વેવાણ.
તો વાંધો નહીં.
અને વેવાણ,
હા,
આખા સ્ટેજમાં આમથી આમ ડોટું દઈને બધાને બથ ભરી ભરીને જય શ્રી કૃષ્ણ કરે છે, આ કોણ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
મને ન વળતો?
ના ભાઈ, તમારો પરિચય જ નથી આપ્યો તો.
એમાં હું પૈસા દેવાના હોય?
પૈસાનું કે છે?
તો
તારો પરિચય આપ, તારી ઓળખાણ આપ, તું કોણ છો એમ પૂછે છે.
અરે હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોન ભાઈને લઈને આવ્યા.
આવું કે વેવાણ?
એમ કેવાય તારે?
તો મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે. તારે એમ કહેવાનું કે અમે જાડેરી જાન જોડીને આવ્યા એમ કે ને?
હા, અમે જાડેરી જાન જોડીને લઈને આવ્યા.
કેમ વાહન ન મળ્યા?
વાહન તો હતું ને.
તો
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે એમ કે.
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે ને બગડાટો બોલાવતે.
હા, તું ઓળખશો વાતો કરવા માંડ્યો છે
આવો
કોણ છે?
લ્યો વેવાણ.
તો હું તું વાતો કરશો પણ ક્યારનો?
પણ મને થોડી ખબર હોય, જાનમાં ઘણાય માણસો હોય, આપણે કોને કોને પૂછવાનું હોય બધાને, તમે કોણ છો, તમે કોણ છો હોય.
પણ તને આમ જોતા નથી લાગતું કે આ પિંગલગઢના માણસો નથી? આમ એવું નથી લાગતું આપણા ગઢમાંથી નથી એમ?
હા, મને એવું લાગતું હતું જ ખરું, પણ હું કઈ બોલી ન ગયો.
એમ
હા, કોણ છે?
આમ જો, એ આપણે વેવાણ થાય, પ્રતાપના સાસુમાં છે.
હે ઓય બાપા, જય શ્રી કૃષ્ણ બા.
તો
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા વીડાઈ.
વેવાણ
વેવાણ
હા, જો ભાઈને લઈને આવ્યા છીએ. અને હવે બોલો, અમારા જાનમાં કાંઈ ઘટે બાપા?
ના, કાંઈ ઘટતું નથી, પણ દાદા બોલાવે છે, દાદાને મળી લ્યો.
કોના
આપણે અહીંયા નહોતા આવ્યા પિંગલગઢમાં ગોરદા, એને મળી લે જા.
હા હા, ઈ દાદા અહીંયા હોત આવ્યા?
અહીંયા ઈ જ હોય ને.
હે, ઈ આપણી વાહે પડી ગયા કે ઈ આપણી વાહે પડી ગયા છે?
હા જોઈએ, હવે ઈ તો વાહે છે, તો પૂછી લે.
ક્યાં છે?
આ જરિયા તારી પાછળ.
હા, જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છે? હું કરે ગોરાણીમાં?
પ્રધાનજી, આ શું છે?
આ નફીજા છે.
બિસ્લેરીની બોટલ
નાય, ઠંડા ઠંડા ગુલગુલ
સાઈટું બધે?
બધે સાટું.
તમે સાઈટું
અરે મેં તો સાટું જ હોય ને, તમને વિશ્વાસ ન હોય પાછું સાટું?
સાટો એમ એટલે એટલે નોમ થાય.
હજી નો વિશ્વાસ.
હા એમ,
બસ
બસ બસ બસ બસ. હવે હાલો આપણે મુદ્દા ઉપર હાલ્યો.
હા, તો હવે બોલો.
બધું લાવ્યા?
અરે બે પેટી લાવ્યા,
એની પેટી?
એક સામાનની પેટી છે, એક કપડાની પેટી છે. વરાજાનો સામાન બધો લાવવો પડે ને.
હા હા બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા,
હું માગું મને આપો. હાલો, હું માગું મને આપો.
હે, તું તો અટાણે ગુલ્ફી મેગ ક્યાં લેવા જાવી?
ના ના, હોપારી આપો, હોપારી.
હોપારી કેટલી?
51
51.
51 તો જોવે જ ને યાર,
હે ગાંડો થમ દાદા, 51 ઉપારી પેલા મંગળમાં હોય? હે, 21 હોય, 11 જ હોય. અમે હું પમણાઈ વાત નહીં હોય, આ પેલી વખત નીકળ્યા. હે, 51 હોપારી હોય?
51 જ જોવે. બરોબર, વ્યવસ્થા કરો.
51 જ જોહે, અને નો દે કદાચ તો
51 જ જોવે તો તારું ઊભું રહી જાય અહીંયા, તો તારું ઊભું રહી જાય અહીંયા.
ઈ નો કરાય.
હોપારીનું કરો. હા,
હોપારી ઘટશે લગભગ. તમને કહું,
હા,
આ પાણીયારે હોપારી પડી હતી, તમે લાવ્યા?
તે પતુનો સામાન તો બધો તારે નતો પેક કરવાનો, પણ
અરે પણ પથુનો સામાન પેક કર્યો, પથુને આખો પેક કર્યો. હોપારીનું મેં તમને કીધું તું,
અમે પાર્લરમાં ગયું તો મેં તને શું કીધું તું? પાણીયારે હોપારી પડી છે, સંભાળીને સુટકેસમાં મૂકી દેજે. ભૂલી ગયો?
પણ તમે પાર્લરમાં જ્યાંથી હું પાડો નતો ધમારતો,
એક દી પાડો નો તમારે તો કઈ થઈ જાય
તે મારે બધું કામ કરવાનું.
તો કોણ કામ કરે? તું ન કરતો.
તમે પણ અહીંયા હરખ પદુડા થઈને ધોડાવ્યા, અહીંયા પવણવા આવ્યા કે પવણાવા?
એને પમણાવા જવા ને એના લગ્નમાં મને રખનો કઈ તને હોય એટલે ભૂલી જવાનું બધું.
તે મને હરખ ન હોય, મારે હું સામાન ઉપાડ્યા કરવાનો.
તો કોણ ઉપાડે?
એ તારે શું છે?
અહીંયા આવી ક્યારનો હું ડખે ચડ્યા છો?
હે, હું ખેંચમાં બંડી તૂટી જાય. હે, હું ડખો કરીએ એટલે આ અમારા ઘરનો મામલો છે,
હું ડખો કરો છો? તો ઘેરે પતાવીને આવો, અહીંયા ડખા કરો માં.
અમારી ઘેરે જ પતાવી. તારી ઘેરે હું કોઈ દી આવ્યો? આપણે ક્યાં હતા?
અહીંયા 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 અહીંયા
હું લાવું?
બધું છે ને વ્યવસ્થા સીધી રીતે કરો, ડખા રહેવા દ્યો, બરોબર?
વ્યવસ્થા તો તમારે કરવાની હોય.
વ્યવસ્થા અમે કરી છે, તમે તમારી વ્યવસ્થા કરીને આવો. અમારી વ્યવસ્થામાં કઈ ઘટતું હોય તો કયો.
હોપારી ઘટે ને
ઘટે હાલો લાવો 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 લાય હોપારી.
શાંતિ રાખો, ઘડીક બાકા આપો, હળગાવું નહીં, મારે ફટાકડા ફોડવા છે.
તાર હું હળગાવું? નહીં ફટાકડા નહીં,
હવે અમે જાન લઈને આવ્યા, હવે અમારું ટાણું આવ્યું, અમે ટાણે જ ફટાકડો ફોડી.
તમારું ટાણું ભલે. નહીં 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 નહીં, ફટાકડો તો નહીં જ. ફટાકડા ફોડવાની બનાવી છે, આજનો દી કડે થઈ જાવ.
હે,
ફટાકડો નહીં, બરાબર? અહીંયા અમારે મનાઈ છે. તમને બહુ
પણ એવું ન હોય, અમે ઠેઠ પિંગલગઢ થી જાન લઈને આવ્યા તો ખબર કેમ પડે કે પથુ રાજાની જાન આવી ગઈ? વાજતે ગાજતે બગડાટો બોલાવતે.
અમારે અમને ખબર છે ને એટલું ઘણું આપણે ક્યાંય ગામમાં જાહેર કરવું નથી, બરાબર? અને બહુ તમને એવું હોય તો તમ તારે સામે મળી ગયો. જો
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણભાઈ.
વાત સાંભળી, ફટાકડા ફોડવાની મનાઈ છે.
એ વાત તમે બરાબર સાંભળી, અમારા રજવાડા મનાય છે હો.
હે સરસ, હા હું જ રજવાડું હોવું જોઈએ.
હા, આમ જ રાખવાનું છે,
મને બહુ ગઠ્યું, ફટાકડા ફોડવાની મનાઈ છે.
ચોખ્ખી મનાય છે,
સરસ, સુરસુરિયા કરવા દે હો.
તીખારાય નહીં, કાંઈ નહીં.
એ નહીં ગોરદાદા, ફટાકડા ફોડવાની મને સુરસુરિયું
કાંઈ નહીં, તીખારાની ના પડી પણ સુરસુર્યું તો તારું ક્યાં રહ્યું?
સુરસુરિયું
કાંઈ નહીં, ગુલખણું નહીં.
તો આ 107 બંડલ લેવાય, અમારે આથણું નાખું કે હવેશ કરવો?
ઈ તમે પિંગલગઢના ઉભે રોડે ભડાકા બોલાવે જાયજો, બાકી અહીંયા ફટાકડો ફૂટવો ન જોઈએ, બરોબર?
તો દાદા શાંતિ રાખ,
તો તમે શું કરશો?
એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા. હું તો વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે હો, ફટાકડો ફૂટે,
કરી કરી હું લેહો પ્રધાનજી? ઈ ફટાકડો પ્રધાનજી, ઈ ફટાકડો ફૂટે ને તો પિંગલગઢમાં ફૂટે, અહીંયા નો ફૂટે હો,
ફટાકડો ફૂટે. એ ન ફૂટે,
નો ફૂટે, નો ફૂટે.
ન ફૂટે,
પ્રધાનજી કહીને કહું, નો ફૂટે.
આસીન કે ન ફૂટે
અરે નો ફૂટે એટલે નો ફૂટે.
તો શું?
આ કોઈ મર્યાદા ન કહેવાય. લગ્નને દી તમે જો બાંધો તો યાર તમને કેવા મારે ગણવા.
અરે યાર તમને ન ખબર હોય ને, આમાં
આ કોઈ મર્યાદા નથી તમારી,
મર્યાદા નથી.
મર્યાદા જ તો કહેવાય ને. આ કોઈ મર્યાદા?
અરે હજી અમે લક્ષ્મણ રેખા ઓળંગા નહીં.
હજી તમે અંદરથી હાલો છો.
હા, મર્યાદાનું અસલ રૂપ જોવું હોય તો આવો આપણી ઘેરે.
નહીં, હું વળી એવું છે?
હું મર્યાદા કહેવાય, હું મર્યાદા કહેવાય. છૂટા હાંડસીના ઘા થાય, આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
કાંઈ વાંધો નહીં, જાઓ હોપારીનું કરો, જાઓ.
આવો મર્યાદા.
નહીં નહીં નહીં, મારે નથી જોવી. જાઓ હોપારીનું કરો, ડખા કરો, માલો.
કેટલી હોપારી?
51 હોપારી.
51. થોડી ઘણી સાવેલી હાલે
ઈ નો હાલે, એ હાલતી હોય તો હું એકલો ભેગી કરી દઉં.
એમ.
હા,
તમને કહું છું, હોપારી લેવા જાવ તમારી હાટું વેફર લેતો આવું.
હા હા, લેતો આવજે જા.
ઠીક, સારું. દાદા તારે તરબૂચ હાલશે?
અમારું રજવાડું છે, આમ ફેર કરી લેવું. તમારે કઈ ઘટે
નહીં, અમારે કઈ ઘટતું નહીં.
તો અમારે ઘટે હોપારી જાવ લઈ આવો.
હોપારી 51.
51.
છોકરો પવણાવા આવ્યા, હોપારી ભૂલી ગયા.
તને ન યાદ રહે એટલું?
પણ તમારે યાદ રખાય ને જરા, મારે જ બધું કામ કરવાનું.
પણ તને એટલો બધો હરખ હતો, બધું ભૂલી ગયો તું.
તે પણ તમને એકાદી વસ્તુ તો યાદ રહેવી જોઈએ કે નહીં?
પણ અમારે એક કામ હોય અહીંયા રાજમાં.
હાલે એ આગળ વધ.
હે, હું છે તારે? હું છે?
હાલ હવે હોપારીનું કરો.
હે
બાથવું છે
નહીં, બાજુ નહીં, નહીં.
કેમ?
હમણાં ખતરો કર્યો હતો, બાજુ જ નહીં, વાયરે નહીં.
બાથવું હોય તો કે
હું પગ હેગું નહીં, હાથ ઉપાડો નકામું થાય.
હોપારીનું કરો, જાવ.
હા,
હાલો નીકળો.
આ મને ડારો દે દાદા. એમ ઘેરે કોક દી ખતરો કરી ની ગોરાણી માને એમ કે ને, ત્યાં તો કેમ કે છે, તમે કયો એમ, તમે કયો એમ.
તને એ બધી ખબર છે? લા, એ ઘેરે એમ કે છે એમ.
મને ખબર ન હોય, છોકરા વાતો કરતા હોય ને કે પપ્પા કઈક કઈક મમ્મી મમ્મી એમ કરતા હોય.
હું કેતા હતા?
હાલ હાલ હવે, હાલ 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 આગળ વધ.
કેટલી પપ્પા?
થાય થાય એટલી નો થાય તો આવજે, હું મારી ઘરની કાઢ લઈ.